અંબાજી મહાકુંભનો આજે ચોથો દિવસ જય અંબેના નાદ સાથે ગુંજ્યું અંબાજી શક્તિ ભક્તિ અને આસ્થાના ભાદરવી પૂનમ મેળાના મહાકુંભમાં દિવસે દિવસે ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળી રહ્યો છે યાત્રાધામ અંબાજી ખાતે રંગે ચંગે યોજાતો ભાદરવી પૂનમના મહામેળામાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી ખાતે આવી રહ્યા છે ભક્તો દૂર દૂરથી પગપાળા સંઘો લઈને અને સેંકડો કિલોમીટરની પદયાત્રા કરી ભક્તો મા જગતજનની જગદંબાના દર્શનાર્થે ઉમટી રહ્યા છે ત્યારે અરવલ્લીની ગિરિમાળાઓ જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠી છે ભાદરવી પૂનમનો મેળો મા જગતજનની મા અંબાના ધામે યોજાઈ રહ્યો છે સાત દિવસના ભાદરવી મહામેળાનો આજે ચોથો દિવસ છે અનેક ભક્તો મા અંબાની ભક્તિમાં લીન દૂર દૂરથી દંડવત પ્રણામ કરતાં કરતાં પણ અંબાજી મંદિર પહોંચી રહ્યા છે આજે એક માઈ ભક્ત એવો પણ જોવા મળ્યો હતો જે વિસનગરના ઉમતાથી ચાલી અંબાજી સર્કલથી હાથોના સહારે ચાલતો ચાલતો માતાજીના દર્શનાર્થે પહોંચ્યો હતો તો અન્ય ભક્તો તેઓની માનેલ માનતા મુજબ મા અંબાના દ્વારે પહોંચી રહ્યા છે આજે અંબાજી મંદિરમાં અને દર્શનની રેલિંગો ભક્તોથી ઉભરાઈ રહી છે મારી અંબે જય જય અંબેના જય ઘોષ સાથે ભક્તો માતાજીના દર્શન કરી રહ્યા છે માતાજીના દર્શનાર્થે આવતા તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ભાદરવી પૂનમના મેળામાં તંત્ર દ્વારા અને પોલીસ દ્વારા આધુનિક સવલતો ઊભી કરવામાં આવી છે જેનો ભક્તો મનમૂકીને લાભ લેતા મા અંબાના દર્શન કરી રહ્યા છે ભાદરવી મહાકુંભના ત્રીજા દિવસે ચાર લાખ નેવ્યાશી હજાર ત્રણસો અઢાર ભક્તોએ દર્શન કર્યા છે નવ લાખ અઠ્યાસી હજાર બસો બાસઠ ભક્તોએ કુલ ત્રણ દિવસમાં દર્શન કર્યા ત્રીજા દિવસે પંચ્યાસી હજાર બસો ચાલીસ લોકોએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો છે ત્રણ લાખ પચાસ હજાર એકસો છપ્પન લોકોએ મોહનથાળ પ્રસાદનો લાભ લીધો છે ભક્તોએ છસો નવ્વાણું ધજા મંદિરના શિખર પર ચડાવી છે આમ આખું અંબાજી હાલ ભક્તિમય વાતાવરણમાં છવાઈ ચૂક્યું છે સંજીવ રાજપૂત અંબાજી જગદંબા છે માં મોટી સંખ્યામાં લાખોની માં માલ ભક્તો આવી રહ્યા છે અંબાજી દરેક દરેક માર્ગો ઉપર માય ભક્તો શિવાજી કઈ દેખાતું નથી માલ ભક્તો માનવ નળામાં ઉમટી પડ્યો છે

તો અમારા આ મિત્ર દેશભાઈ અને જયંતી દાદા કરીને છે અમે બધા કાર્યકરો છીએ અને અમારી જોડે સિત્તેર થી અસિ જણા આવે છે અમારી જોડે આ રથ ની અંદર નીકળેલા છઠ ના દિવસે આ રથ લઈને અને હવે આજે અમે પોકી જઈશું ત્યાં દર્શન દર્શન કરી અને કાલે રિટર્ન થઈ જઈશું રસ્તામાં અમે અમારી પોતાની સગવડ થી કોઈ સેવા લેતા નથી રસ્તાની અંદર

ખાસ નાના મોટા કોઈ છોકરાઓ સાથે જોડાયો કે તમે કેટલા લોકો છો જોડા મોટામાં અમારી જોડે લગભગ ચાર પાંચ લેડીસ છે અને ત્રીસ પાંત્રીસ વ્યક્તિ છે અને જોડે ચાર પાંચ ગાડી છે સેવામાં અને અમારે પોતાના કાયસર ટેમ્પો અંદર ગાદલા બાદલા ભરીને અમે જાતે આવીએ છીએ બધા